મારું નામ આનંદ અમરસિંહભાઈ સીતાપરા છે વહેલનાથપરા મોરબી રોડ ઉપર રહું છું તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો સો નંબરમાં સો નંબર આવી તેને લઈ ગઈ સો નંબર આવીને લઈ ગઈ અમને જંગલ વિસ્તારમાંથી મેળ્યા ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ આ તમને શું થાય મેં મારા પપ્પા છે તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે જંગલ વિસ્તારમાં છે પછી હું ગયો ત્યાં ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા છ દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું જાણવા મળ્યું છે કુવાડવા પોલીસ ચોકી થી સો નંબર આવી હતી

અને આનો ગુનો દાખલ થવો જોઈએ પોલીસ ઉપર તપાસ થવી જોઈએ જ્યાં સિક્યોરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ અને ત્યાં સપ્તાહના આયોજકો સાથે આ ત્રણેય શંકાના ડાયરામાં છે હા વાતચીત વાતચીત કરી હતી કે મને પોલીસે માર માર્યો એ રીતે વાતચીત કરી હતી કોઈના નામ આપેલા ના કોઈના નામ નથી આપેલા કોર્ટે હુકમ આશરે ચાર તારીખે હુકમ કરેલો છે માંગ ન્યાયની જ છે કે અમને ન્યાય મળવો જોઈએ